પ્રથમ સત્રાંત કસોટી. ઉપરોક્ત વિષય અને સંદર્ભે જણાવવાનું કે રાજ્યની તમામ માધ્યમની સરકારી, ગ્રાન્ટેડ અને સ્વનિર્ભર પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના મૂલ્યાંકન સબબ પ્રથમ સત્રાંત કસોટી લેવાની થાય છે, જે અંતર્ગત નીચે મુજબ એકથી સોળ સૂચનાઓ પરિપત્રમાં આપવામાં આવી છે, જે આપણે જાણતા હોવા જોઈએ. પ્રથમ સત્રાંત કસોટી. પ્રથમ સત્રાંત કસોટી તારીખ છ દસ બે હજાર પચીસથી ચૌદ દસ બે હજાર પચીસ દરમિયાન યોજાવાની રહેશે. સમગ્ર રાજ્યમાં એક સૂત્રતા રહે તે માટેનું સમાન સમયપત્રક આ સાથે પરિશિષ્ટ એ સામેલ છે. સદર કસોટી માટે નીચેની સૂચનાઓને ધ્યાને લેવાની રહેશે અને તે મુજબ સંબંધિત જિલ્લા, કોર્પોરેશન, નગરપાલિકા શિક્ષણ સમિતિઓ દ્વારા કામગીરી થાય તે સુનિશ્ચિત કરવાનું રહેશે. તો ચાલો આપણે સૂચના નંબર એકથી સોળ જોઈએ. સૂચના નંબર એક. ધોરણ ત્રણથી આઠની પ્રથમ સત્રાંત કસોટીઓ માટે ધોરણવાર અને વિષયવાર પરિરૂપ રાજ્ય કક્ષાએથી તૈયાર કરી તમામ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન એટલે કે ડાયટને આપવામાં આવશે. આ નિયત પરિરૂપ મુજબ ડાયટ દ્વારા કસોટી પત્રો તૈયાર કરી સંબંધિત જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી, શાસનાધિકારી શ્રીને સોંપવામાં આવશે. સૂચના નંબર બે. સદર કસોટીમાં ધોરણ ત્રણથી આઠના વિવિધ વિષયોમાં જીસીઈઆરટી દ્વારા તૈયાર કરવામાં આવેલ અભ્યાસક્રમની માસવાર ફાળવણી અનુસાર પ્રથમ સત્રની જૂનથી ઓક્ટોબર માસ સુધીનો અભ્યાસક્રમ ધ્યાને લેવામાં આવશે. સૂચના નંબર ત્રણ. સ્વનિર્ભર પ્રાથમિક શાળાઓએ ગુજરાત એટલે કે પ્રથમ ભાષા, ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન અને પર્યાવરણ વિષયના કસોટી પત્રો શિક્ષકશ્રીઓથી જાતે તૈયાર કરવાના રહેશે અથવા આપવામાં આવેલ પ્રશ્ન બેંકમાંથી તૈયાર કરવાના રહેશે અને તે મુજબ સમયપત્રક મુજબ પરીક્ષા યોજવાની રહેશે. બાકીના વિષયોની કસોટી સ્વનિર્ભર પ્રાથમિક શાળાઓએ નિયત એટલે કે પરિરૂપના આધારે શાળા કક્ષાએથી પોતે જાતે કસોટી પત્રો નિયત કરેલા સમયપત્રક મુજબ યોજી શકશે. સૂચના નંબર ચાર. પરીક્ષા સમયપત્રકમાં દર્શાવેલ તારીખમાં જો કોઈ જિલ્લા દ્વારા સ્થાનિક રજા જાહેર કરેલ હોય તો તે રજા રદ કરી સમયપત્રક અનુસાર પરીક્ષા યોજવાની રહેશે. સૂચના નંબર પાંચ. સરકારી અને ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓએ તમામ વિષયોના સમાન કસોટી પત્રો સમાન સમયપત્રક આધારે અમલી કરવાનો રહેશે. સૂચના નંબર છ. ગ્રાન્ટેડ શાળાઓએ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી, શાસનાધિકારી શ્રીને કસોટી પત્રો માટે નિયત રકમ ચૂકવવાની રહેશે. સૂચના નંબર સાત. સ્વનિર્ભર શાળાઓએ એકથી વધુ વિષયપત્રો જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી, શાસનાધિકારી શ્રી પાસેથી નિયત કસોટીની કિંમતે ખરીદી શકશે. આ માટે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી, શાસનાધિકારી શ્રીએ નિયત કરેલ રકમ જે તે સંસ્થાએ ચૂકવવાની રહેશે.
સૂચના નંબર આઠ. જે શાળાઓમાં પાળી પદ્ધતિ અમલમાં હોય તે શાળાઓમાં પણ તમામ ધોરણોની તમામ વિષયોની પરીક્ષા માટેના સમયપત્રક મુજબ જ યોજવાની રહેશે. સૂચના નંબર નવ. જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન દ્વારા તૈયાર કરવામાં આવેલ કસોટી પત્રોના છાપકામ, પ્રૂફ, ભાષા શુદ્ધિની જવાબદારી જે તે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી, નગર પ્રાથમિક શિક્ષણાધિકારીની રહેશે. સૂચના નંબર દસ. ધોરણ ત્રણ અને ચારના વિદ્યાર્થીઓએ કસોટી પત્રમાં ઉત્તરો લખવાના રહેશે. ધોરણ પાંચથી આઠના વિદ્યાર્થીઓએ ઉત્તરવહીમાં ઉત્તરો લખવાના રહેશે. સૂચના નંબર અગિયાર. સામાજિક વિજ્ઞાન અને પર્યાવરણ વિષયમાં નકશાઓ અને ગણિત વિષયમાં આલેખ પત્રની જરૂરી વ્યવસ્થા જિલ્લા પ્રાથમિક શિક્ષણ સમિતિ તેમજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિએ કસોટી પત્રોની સાથે જ કરવાની રહેશે. સૂચના નંબર બાર. પરીક્ષા પત્રકમાં સમાવેશિક શિક્ષણ અંતર્ગત જીસીઈઆરટી સી એન્ડ ઈ બે હજાર પચીસ તેર એક બે હજાર પચીસ અન્વયે દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે આપેલ સૂચનાઓને ધ્યાને લેવાની રહેશે. સદર પરીક્ષા નંબર તેર. સત્રાંત કસોટી અંતર્ગત ઉત્તરવહીઓની ચકાસણી જે તે શાળા કક્ષાએ જ કરાવવાની રહેશે. સૂચના નંબર ચૌદ. કસોટીના પરિણામની ઓનલાઈન ડેટા એન્ટ્રી અંગે વિગતવાર સૂચના સમગ્ર શિક્ષા, સ્ટેટ પ્રોજેક્ટ ઓફિસ, ગાંધીનગર મારફતે અલગથી આપવામાં આવશે. સૂચના નંબર પંદર. સદર પરીક્ષાના સુચારુ અમલીકરણ માટે પરીક્ષા દરમિયાન monitoring staff, C R C, B R C coordinator, B R P, કેળવણી નિરીક્ષક, ટીપીઈઓ, એસએસએ જિલ્લા કોઓર્ડિનેટર, ડીઆઈઈટી લેક્ચરર વગેરે દ્વારા સઘન મોનિટરિંગ કરાવવાનું રહેશે. સૂચના નંબર સોળ. પરીક્ષા અંગેની વખતો વખતની સૂચનાઓને ધ્યાને લેવાની રહેશે. પરીક્ષા અંગેની સમગ્ર પ્રક્રિયા દરમિયાન ગોપનીયતાની તકેદારી રાખવાની રહેશે.